ઘર ઘરમાં રામ આજકાલના દેશમાં નારો ચાલી રહ્યો છે. 22 જાન્યુઆરી 2024ના દિવસે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. સામાન્ય લોકોથી માંડીને દેશના વડાપ્રધાન સુધી આ વાત કહી ચૂક્યા છે અને આજે દેશમાં દિવાળી છે. રામ મંદિર બન્યું, રામ મંદિરના નિર્માણ પાછળ ગુજરાતના એક કાર સેવક છે, એમણે આ ભવ્ય ભૂતકાળ અને કલંકિત ઇતિહાસની સાક્ષી બન્યા છે. આ માણસને હું મળાવું. આજે અમે બંને મિત્રો, હું જોગલ નાથા અને સાગર જોશી આવી ગયા છે ખંભાત. અહીં આ માણસને મળાવીએ અને આજે ઇતિહાસની વાતો કરીએ. ચાલો મારી સાથે.
પોલીસે ગોળીબાર કરેલા, અમારી નજીકમાં, અમારા નજીકમાં ગોળીબાર થતા હતા.
ગોળી હતી?
અમારા પગ પાસે ગોળી આવેલી એમ.
હા,
હા, ટ્રેનમાં લાઇટો બિલકુલ બંધ, અતિશય પબ્લિક અંદર. તે લોકો ફૂડ પેકેટના નામે ટ્રેન ઊભી રખાવે પછી એટેક કરતા હતા કાર સેવકો પર, પથ્થર મારે, તલવારો મારે.
હા હા. 550 વર્ષ પછી દેશમાં દિવાળી છે. રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 તારીખે અયોધ્યામાં છે. ઘરે ઘરે દિવાળી છે એવો જ માહોલ સમજો છો. જે રામ મંદિર બન્યું એની પાછળ હજારો લોકોએ કુરબાની આપી છે અને શહીદ પણ થયા છે. મારી સાથે છે રાજુભાઈ પટેલ. હું આવી ગયો છું ખંભાતમાં, તેમને મળાવું. એ કાર સેવક છે, બે વખત અયોધ્યાની સફર કરી ચૂક્યા છે અને જિંદગીમાં એમણે બી રામ મંદિર માટે ઘણો બધો ત્યાગ કર્યું છે, ભોગવ્યું છે, બલિદાન આપ્યું છે. હું તમને મળાવું આપણા રાજુભાઈ પટેલ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
મજામાં?
મજામાં.
હવે રાજુભાઈ, હું તમને એ પૂછવા માંગુ કે તમે પહેલી વખત અયોધ્યા ક્યારે ગયા હતા અને કઈ સ્થિતિ હતી?
અમે પહેલી વખત અયોધ્યા ડિસેમ્બર 92માં જે કાર સેવાનું આંદોલન હતું એ વખતે અમે ડિસેમ્બર 92માં ગયેલા પહેલી વખત.
હમ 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 પણ કોણ હતું તમારું ભેગું, કઈ રીતે હકીકત?
અમારા સાથે આખી આણંદ જિલ્લાની ટીમ હતી.
હમ
ખંભાતના ધારાસભ્ય શ્રી જયેન્દ્રભાઈ ખત્રી, પછી ઠાકોરભાઈ ફુલાભાઈ રાણા, એવા અમારા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રસિકભાઈ પટેલ અને ઘણા બધા અન્ય કાર સેવકો, ઉમેશભાઈ તલાટી, ચેતન સોલંકી, નીરવભાઈ પ્રજાપતિ, મયંકભાઈ કાછિયા, એવા બધા સાથી મિત્રો, સંઘના ભાજપના કાર્યકર્તાઓ અમે બધા સાથે હતા.
હમ પણ હું તમને એમ કહું, પહેલી વખત જયારે લોકો કહે કે જે આખી ગયા ને, આખી લોકો ગયા ને, એને યુપી જે કે ને એમાં બહુ સહન કરવું પડ્યું.
હા હા હા
શું કર્યું તમે, શું ફીલ કર્યું?
હા, તો પહેલી વખત જયારે અયોધ્યા મુલાયમસિંહની સરકાર હતી અને 90માં કાર સેવા કરવા બધા ગયા હતા, એ વખતે અમારા ખંભાતના કાર સેવકો ગયેલા, અમારા સાથી મિત્રો પણ બધા ગયેલા, ઉમેશભાઈ તલાટી, યોગેશભાઈ ઉપાધ્યાય, વિપુલભાઈ ભટ્ટ, એવા ઘણા બધા.
હમ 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 હમ
ને એ લોકો મથુરા જઈને હોટલમાં રોકાઈ જવું પડ્યું છે, ત્યાંથી લોકો ચાલતા નીકળેલા અયોધ્યા જવા.
એટલે કેટલા કિલોમીટરની સફર હતી?
હા, મથુરાથી તો અયોધ્યા ઘણું બધું ઘણું આઘું પડે, પણ લોકો ચાલતા નીકળેલા અને લગભગ 80 કિલોમીટર ચાલ્યા પછી પોલીસોએ એમની ધરપકડ કરેલી અને ઝાંસી એમને ત્યાં છોડેલા.
હમ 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 હમ
એટલે એ વખતે 90ની સાલમાં ઘણી બધી મુશ્કેલી કાર સેવકોને પડેલી.
હમ
જ્યારે 92ની સાલમાં શું હતું કે ત્યાં કલ્યાણસિંહની સરકાર હતી, બીજેપીની ગવર્મેન્ટ હતી, એટલે ટ્રેનમાં આવવા જવાની એ બધી કોઈ તકલીફ, ત્યાં રહેવાની એ બધી તકલીફ તો હતી.
સરકાર. હમ
5-6 લાખ લોકો ભેગા થયા કાર સેવકો, એટલે તકલીફ હતી જમવાની, રહેવાની બધી. પણ એટલી પેલી જે 90માં તો પોલીસ જુઓ ને ત્યાં ઠાર કરતી હતી, મારતી હતી, ગોળીઓ સરયુમાંથી લાશો નીકળેલી, એવું બધું એવું 92માં એવું સિચ્યુએશન નથી. 92માં એકંદરે ઘણી સારી ફેસિલિટી હતી અમને લોકોને.
એમને તમે ત્યાં ઝાંસીના જે મેદાનમાં ગયા, ત્યાં કેદીઓની જેમ ઠલવી દેવામાં આવ્યા, ખબર?
હા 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 હા
એ શું વાત હતી? આપણો એક ગુજરાતી યુવક બી આપણો ભાઈ મરી ગયો, એ વાત કરો મારા દર્શકો.
હા હા. જે મતલબ કે યુપીની પોલીસ પકડતી હતી, ઘણા બધા કારસેવકો ગામડામાંથી ચાલતા ચાલતા જતા હતા ખેતરાના રસ્તે.
હમ હમ હમ
તો આપણા લોકોના ઘર આવે ત્યાં એમને ફેસિલિટી મળતી હતી, ચાનું ખાવાનું, ચા દૂધ આપતા હતા, પણ ત્યાંનું ખાવાનું ટેસ્ટ લોકોને ફાવતો નહોતો આપણા ગુજરાતીઓનો.
હમ હમ
અને પાછા વિધર્મીઓના ઘર આવે ત્યાં એમને હેરાન થવું પડતું હતું.
હમ
એટલે ત્યાંના સ્થાનિક લોકો માર્ગદર્શન આપતા કે ભાઈ આ જગ્યાએ યહાં સે જાઓ, યહાં સે જાઓ, વહાં મુસલમાન કા ઘર હૈ, ઇસકા ઘર હૈ, સોચ સમજ કે ઇધર સે સંભલ કે જાઓ. તો ત્યાંની પબ્લિક તો સપોર્ટ આપતી હતી જ.
હમ
એમ કરતા કરતા ઘણા બધા કારસેવકો, કોઈ 50 કિલો, કોઈ 70 કિલો, કોઈ 80 કિલો ચાલ્યું, થાકી બી ગયેલા કારસેવકો, અને પછી પકડાઈ જતા હતા.
હમ
ત્યાંની પોલીસ શોધતી હતી જ બધા કારસેવકોને, અને પકડાઈ ગયા એ લોકોને, એ લોકો ગમે ત્યાં મતલબ કે જેલમાં નાખતા હતા.
બરાબર. હમ
તો અમારો જે એટલા નિલેશ દવે કારસેવક ગુજરી ગયેલો, એ લોકોને પોલીસે પકડી છે ઝાંસી કોલેજના કમ્પાઉન્ડમાં, ત્યાં 5 થી 10 હજાર કારસેવકો હતા.
હમ હા, તમે હતા ત્યારે?
હા, ના ના, હું નહીં, એ વખતે હું નહીં ત્યાં, હું ત્યાં નહીં.
બરાબર. હમ
તો બધા 5 થી 10 હજાર કારસેવક હતા, તો એમાં વિજયારા સિંધિયા બી ત્યાં હતા.
અચ્છા.
ભાઈ કારસેવકો 24 કલાક અંદર રાખ્યા, એટલે એમને ક્યાં જમવાનું શું, પાણી શું, પેશાબ સંડાસ ક્યાં જવું, એટલે કારસેવકો હલ્લો કર્યો.
હમ
હલ્લો કર્યો એટલે પોલીસ જોડે અથડામણ થઈ. એટલે એ પોલીસો વાળા એ વખતે નિલેશ દવે જે પેટલાદનો હતો એને બહુ મારેલો, લાતો લાતો મારે.
હમ હમ
નિલેશ દવેનું ત્યાં ઝાંસીની જેલ, ઝાંસીમાં મતલબ કે મૃત્યુ પામેલ નિલેશ દવે.
મેદાન. પછી બીજી વાત છે કે આજે પહેલી વખત ગયા, મુલાયમસિંહની સરકાર હતી, સરયુમાં લોકોના લાશો નીકળેલી, જે કાર સેવક અમુક હિન્દુ અહીંથી ગયેલી બધા બધા, એ વસ્તુ તમે આમ ત્રાદશ્ય જોયેલું?
હા હા, એટલે
સરયુ નદીમાંથી લાશ નીકળેલી, ત્યાંની બહુ અત્યાચાર પહોંચવા દેવામાં ન આવ્યા, એ શું હતું?
હા હા, એટલે કારસેવકો, અમારા કારસેવકો ગયેલા ને એ વખતે, એટલે એ લોકો અયોધ્યા સુધી નહીં પહોંચી શકેલા, અયોધ્યા સુધી તો પહોંચેલા નહીં, પણ વચ્ચે સુધી પહોંચેલા.
હા હા.
તો બીજા બધા કારસેવકો મળે, બધા ગામડામાં 200-300 સુધી છુપાઈને રહ્યા. પછી ટાઈમ મળતા નીકળીને કોઈ દિલ્હી તરફ જતું રહ્યું, કોઈ બનારસ, જે ટ્રેન મળી જ્યાં મળી ત્યાં એ એરિયામાંથી બધા નીકળી ગયા.
અચ્છા.
તો રસ્તામાં બધા બીજા કારસેવકો મળતા એમની પાસે વાત સાંભળેલી એ લોકોએ કે ભાઈ કાર
હમ હમ
અયોધ્યાની અંદર પણ કારસેવક પહોંચી ગયેલા હજારોની સંખ્યામાં, ને એ લોકો મંદિર ઉપર, મતલબ આ ગુમ્મટ ઉપર એટેક કરવા ગયા, એમાં એ લોકો પર પોલીસે ગોળીઓ ચલાવીને સંખ્યાબંધ મતલબ 100, 150, 200 કારસેવક મરી ગયેલા એ દિવસ.
હમ
તો એ લોકોની લાશો સરયુ નદીમાં ત્યાંની સરકારે નાખેલી એ વખતે.
બરાબર. પછી બીજી વખત જયારે થયું ત્યારે તમે ક્યાં હતા? તમે કઈ રીતે કોણ કોણ ગયું હતું, શું હતું આખી વાત બીજો બતાવો.
હા, બીજી વખત એ તો મતલબ આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદનું અભિયાન હતું અને આપણા ગુજરાતના મેઇન લીડર ડોક્ટર પ્રવીણ તોગડિયા હતા અને એમના કાર્ડ, એમના ફોટા સાથે અમારી પાસે કાર્ડ છે કે કાર સેવક એમ.
હમ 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 હમ
એ વખતે ટ્રેનમાં, એ વખતે તો સારી ફેસિલિટી હતી, ગુજરાતમાંથી બી આપણી બીજેપીની ગવર્મેન્ટ હતી, એટલે ટ્રેનમાં બેસીને વ્યવસ્થિત બધા કાર સેવકો, અમારા ખંભાતના ધારાસભ્ય હતા, ઘણા બધા ભાજપના અને વિશ્વ હિન્દુ પરિષદના આરએસએસના કાર્યકર્તાઓ બધા સાથે ગયેલા.
હમ હમ
હા, અને કહું
પણ કાકા પેલી એ તૂટી, આ બાબરી તૂટી જયારે ત્યારે તમે ક્યાં? બાબરી તૂટી માની લો જે વખતે 1992માં, બરાબર, ત્યારે શું ઘટના, તમે ત્યાં હાજરમાં?
બાબરી, હા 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 હા, બાબરી તૂટી ત્યારે અમે ત્યાં જ હતા. પહેલા જે 200 કાર સેવક ગયેલા, પહેલા જે 200 કાર સેવક બાબરી ઉપર એટેક કર્યા, એમાં 200માં અમારો નંબર સામેલ, 200માં અમે હતા અને અમે ગુમ્મટ ઉપર ચડી ગયેલા.
હમ હમ હમ
અને પછી ધીરે ધીરે બધા હજારો કાર સેવક આયા. કોઈને જે મળ્યું, કોઈને દાંતી મળી દાંતી, કોઈને પાવડો મળે પાવડો, કોઈને કોસ મળી કોસ, ખોદા ખોદ કરીને બધા ઘુમ્મટો બુમ્મટો બધા આગા પાછા કરે, લોકોએ લાતો મારી, એમ કરી આખા ઢાંચા ને ઢાંચા બધા તોડી નાખ્યા બધા કાર સેવકોએ.
હમ હમ તો સરકાર કે પોલીસ તંત્ર શું કરતું છે?
હા હા, પોલીસે થોડો સર્વોત્તમ વિરોધ કરેલો, પોલીસ સામે આવેલી, પોલીસે ગોળીબારી બી કરેલ, આટલા બધા કાર સેવક હતા તો પોલીસ શું કરે એમ.
હમ
એટલે પોલીસે ગોળીબાર કરેલા, અમારી નજીકમાં ગોળીબાર થતા હતા, અમારા પગ પાસે ગોળી આવેલી એમ.
બરાબર. ગોળી હતી? હા
હા, પણ પછી પોલીસે વધારે એ સાઈડ પર જતા મેજિસ્ટ્રેટ નિમેલા સરકારે, મતલબ મેજિસ્ટ્રેટ નિમેલા, મેજિસ્ટ્રેટ ત્યાં હાજર હતા ને મેજિસ્ટ્રેટે આવીને જોયું તો બધા હજારો કારસેવકો મતલબ ગુમ્મટ ઉપર ચડી ગયેલા.
હા, બરાબર. હમ
એ મેજિસ્ટ્રેટ તો કોઈ મતલબ લાચાર હતા, કશું કરી શકે એમ નતા.
બરાબર.
આટલી બધી જનમેદની સામે કેમની મતલબ ગોળીઓ ચલાવે કે શું કરે? એટલે પછી એ લોકો એમને એમ રવા દીધું. લગભગ 11:30 વાગે બાબરી મસ્જિદ પર એટેક કર્યો અને 4 વાગ્યા સુધી આખું મસ્જિદ, એટલી મોટી વિશાળ મસ્જિદ હતી, પણ 4 વાગે તો એને જમીન દોસ્ત સામે કરી નાખે બધા ભેગા થઈ.
હા, ત્રણે ત્રણ પેલા તોડી નાખ્યા.
હા હા હા
બરાબર. પછી મેં તમારા ઓલા ફોટા જોયા છે, બે ચાર ફોટા છે ટકલું કરેલા, એ શું છે?
હા, એટલે જે આ મસ્જિદ તૂટી એટલે અયોધ્યા પ્રોપર ગામમાં અને આજુબાજુમાં એકદમ આનંદનો માહોલ થઈ ગયો.
હા.
એટલે 6 ડિસેમ્બરે આખા અયોધ્યામાં દીવા થયા, દીવા કર્યા, એમના ફળીએ ફળીએ રસોડા કર્યા એ લોકોએ.
હમ. હા હા.
આ જેટલા બી કારસેવકો આખા ભારતભરમાં ગયેલા કારસેવકોને લોકો જબરજસ્તીથી જમાડે.
હા
માનો કે આ મોહલ્લામાં જમે આપણે, તો પછી આગલા મોહલ્લામાં કેમ ના જમીએ?
હા હા
તો જબરદસ્ત, નહીં નહીં, આપ તો આયે, આપ તો હમારે લીએ ભગવાન હો, આપને તો એ કર દિયા, વો કર દિયા. આખા અયોધ્યામાં દીવા સળગા જમણવાને જે પેલા ભરવાડો દૂધ આપવા જાય ને, અમે મસ્જિદ તોડી થાકેલા 4:30-5 વાગે ભરવાડ દૂધનું કેન લઈને જતો હતો.
હા હા. ક્યાં?
તો અમે એને પકડ્યો, ભાઈ પૈસા દે પણ થોડા દૂધ પીલા ને યાર, એટલે તાકાત લાગે એમ.
હા
તો એને તો પેલું 500 ગ્રામ હતું ને, આમ જ પીવડાવી દીધું, અમને બધાને પીવડાવ્યું. એનો પૈસા આપે ને, અરે કાહે કા સાહેબ પૈસા કહે છે, આપને તો જો કામ કિયા હે, દેખો પૈસા છે ને એમ.
હા.
કોઈ દુકાનમાં જાઓ, જે કોઈ બીજું તો કોઈ પૈસા ના લે. મંદિરમાં પ્રસાદની દુકાનમાં જાઓ ત્યાં કશું હતો.
બરાબર.
આ તોડા તોડી આપણે તો ટોનિક ભાઈ પેડા બેડા ખાઈએ, આપણે તો ગુજરાતીઓ ગળ્યું ખાત તો પેડા બેડા ખાય જરા મજા, તો પેડા લેવા જાય, પેડા વાળો પ્રસાદ પૈસા લે.
હા
આપણે તો બહુ બઢિયા કામ. આખા 6 ડિસેમ્બર આખી રાત અયોધ્યામાં એકદમ જલસા જેવું વાતાવરણ થઈ ગયેલું. અને જેટલા કારસેવકો લોકો પગે પડે અમને, મોટી મોટી એમના ફળિયામાંથી પસાર થાય તો બધા પગે પડે કે આપ લોકોને આકે બહુત અચ્છા કામ કિયા, બહુત અચ્છા કામ કિયા.
હા.
એવો માહોલ થઈ ગયેલો.
પછી
ઉચકી ઉચકીને ફરે અમને બધા.
તમે ગુજરાત આવ્યા તો ગુજરાતમાં તમારા જોડે કોણ હતું ત્યારે?
હા, 7 ડિસેમ્બર ત્યાંથી નીકળેલા.
હા.
બહુ સરસ વાત છે.
હમ.
તો 7 ડિસેમ્બર રાતે ત્યાંથી નીકળ્યા તો હજારોની સંખ્યામાં બધા અયોધ્યાથી બહાર નીકળવા માંગતા હતા કાર સેવકો.
હા.
જે મેઇન કામ કરવું હતું એ તો થઈ ગયેલું, એટલે બધા બહાર નીકળવાનું હતું. તો ટ્રેનમાં એટલી બધી ગળદી કે ના પૂછો વાત.
હમ.
તો અયોધ્યાથી લખનઉ બધાને છોડતા હતા.
હા.
તો અમારે આપણે ગુજરાતી લખનઉ આવવું પડે.
હમ.
તો ટ્રેનમાં લાઇટો બિલકુલ બંધ, અતિશય પબ્લિક અંદર, અને જે વિધર્મીઓના ગામ આવે ને તે લોકો ફૂડ પેકેટના નામે ટ્રેન ઊભી રખાવે પછી એટેક કરતા હતા કાર સેવકો પર, પથ્થર મારે, તલવારો મારે.
હમ. હમ. હા હા. હમ.
એટલે પહેલેથી ત્યાંથી આદેશ હતો કે કોઈએ ફૂડ પેકેટની લાલચમાં ખોલવું નહીં એમ,
બરાબર.
એ કારણ કે એવું બની ચૂકેલું, ફૂડ પેકેટ આપે ને પછી સીધું એટેક થાય.
હા. બરાબર.
એટલે સૂચના મળી કે કોઈએ ખોલવું જ નહીં. એટલે હું બધા ચૂપચાપ જ રહેલા. અને પછી આપણા લોકોના ગામમાં તો બહુ બૂમો પડે, જય શ્રી રામ જય શ્રી રામ. પછી ઊભી રહે ટ્રેન, ટ્રેન ઊભી રહે તો પછી એમની પાસે જે હતું લોકો છેક લખનઉ સુધી અમને બધા આપણા લોકોએ ખવડાવેલું બી ખરું.
હમ.
અને અમુક જગ્યાએ તાપ ખાઈ ગયા ત્યાં મસાલો પડેલો, બે વાત બનેલી.
<laughs>
અને જયારે આગ્રાથી અમે નીકળ્યા હતા, આગ્રા જોયું તો આગ્રા ટ્રેન સિટી વચ્ચે ટ્રેન આ રીતે પસાર થાય છે.
હા.
તો આખા આગ્રામાં જ્યાં જોવો ત્યાં લાલ આગ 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 આગ, આખા આગ્રામાં આગ હતી, બધી ધમાલો થઈ ગયેલી ને.
હમ હા
અને ક્યાંય રેલવે સ્ટેશન કશું મળે ને, આખા આગ્રામાં જોઈએ તો આમ આગ આગ, આમ ઘડી બે ઘડી તો આમ છે ને છાતીના પાટિયા બેસી જાય કે આટલી બધી આગ. લખનઉ રાત્રે લગભગ 1 વાગે પહોંચ્યા.
હા
ટ્રેન ધીમે ધીમે જતી, 1 વાગે પહોંચ્યા તો ત્યાં સૂચના હતી કે કોઈ પણ કાર સેવકે રેલવે સ્ટેશનની બહાર જવું નહીં, કારણ કે આખા લખનઉમાં ધમાલ હતી.
અચ્છા. હા હા
એટલે અમે ધારાસભ્ય અમારી સાથે હતા એટલે થોડું અમારા માટે સારું હતું. પાલનપુરના ધારાસભ્ય કાંતિભાઈ કચોરિયા અમારી સાથે હતા ટ્રેનમાં.
હા
અને અમે ઉપર રેલવે સ્ટેશન ઉપર ચારમાં ઉપર ચડી ગયું તો આખા લખનઉમાં છે ને સાયરનો વાગે, એમ્બ્યુલન્સની ફાયર બ્રિગેડની સાયરનો વાગે, અને જ્યાં હોય ત્યાં બધી આગ આગ જ દેખાય આખા લખનઉમાં.
હા હમ
તો સવાર સુધી અમે રેલવે સ્ટેશન અંદર રહ્યા. સવાર પછી આપણે ગુજરાત વાળી ટ્રેન મૂકી સરકારે, એ ટ્રેનમાં તે છે કે અહીંયા સુધી કશું અમને મળેલું નહીં.
હમ
માઉન્ટ આબુ સુધી, આબુ રોડ સુધી અમને ક્યાંય રસ્તામાં કોઈ રેલવે સ્ટેશન ક્યાંય કોઈ વસ્તુ જ ના મળે. સ્ટોલ બોલ બધા ખાલી થઈ ગયેલા અને બધે કરફ્યુ પડી ગયેલા, બધી ધમાલ હતી, કરફ્યુ થઈ ગયેલા.
અચ્છા
રેલવે સ્ટેશન કોઈ પાણી પણ મળતું નતું પીવાનું, એવી તકલીફ હતી.
અચ્છા. બીજું હું તમને કહું, તમે એ ટાઈમે જે ગયા, તમારી જિંદગીના યુવાન હતા, તો આમ તમને એવું પરિવારની કોઈ આમ જવાબદારી એમ તમે વિચાર્યું થોડું કે એ મુશ્કેલીમાં બી હું છોડીને જતો રહ્યો, તમે મને એવું લાગે.
92માં એવું હતું કે એ વખતે તો નલિની ઘરે કહ્યું જ નહીં કે જઉં છું, એને ખારા ગોળા મોકલી દીધી પિયર, એને પિયર મોકલી દીધી.
હમ ઘરવાળાને કીધું? હા
હું જાણતો 6 ડિસેમ્બર એટલે જવાનું છે આપણે બે, એને પિયર જ મોકલી દીધેલી.
હમ જતા રહ્યા.
હા, એ પિયર જ હું નીકળી ગયેલો.
રાજુભાઈ, એક બીજું પૂછવું છે કે આ 22 તારીખે હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, બરાબર? તમને આમંત્રણ મળ્યું કે નથી મળ્યું?
ના, આમંત્રણ તો નથી મળ્યું.
નથી મળ્યું.
ના, આમંત્રણ નથી.
બરાબર. પણ તમને આ રામ મંદિર બની રહ્યું છે, તમે કેવું ફીલ કરી રહ્યા છો? 500 વર્ષની 550 વર્ષની આ હિન્દુ રાષ્ટ્રની જે મંદિર છે એનો અંત આવી ગયો છે.
હમ
બધા ઘરે ઘરે દિવાળી છે, દેશના વડાપ્રધાનથી માંડીને સામાન્ય લોકો બી ખુશ છે કે આપણા દેશમાં હાલ રામ મંદિર બનશે.
હમ
16મી શતાબ્દીમાં પ્રયાસ થયો, 17મી શતાબ્દીમાં પ્રયાસ થયો અને છેલ્લે સફળતા મળી, બરાબર?
હમ
તમને કેવી ખુશી થાય? એક તમે બેઠી છે જિંદગી.
ના, એટલે સ્વાભાવિક છે કે કાર સેવા કરવા ગયા હોઈએ અને એ બધા દિવસો યાદ આવે એટલે સ્વાભાવિક છે કે ખુશી તો એટલી જબરજસ્ત થાય કે જેની કોઈ વાત જ ના હોય.
હમ હમ
જાણે કે ઘરમાં કોઈ સારો પ્રસંગ હોય, લગ્ન હોય, કોઈ બી પ્રસંગ, કોઈ આનંદ થતા હોય કુટુંબ પરિવારના સભ્ય, એવું જ આ એક જબરજસ્ત અંદરથી દિલથી જબરજસ્ત આનંદ છે.
હમ હમ
સાથે સાથે થોડોક અફસોસ એ વાતનો છે કે રામ જન્મ ભૂમિની જે સમિતિ છે એ સમિતિએ આ કાર સેવકોને ઇન્વાઇટ તો કરવા જોઈએ એવું મારું મંતવ્ય છે.
હમ હમ હમ
અને તમારા માધ્યમથી હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે રામ સમિતિના જે હાલના જે કંઈ સંયોજક છે એ લોકોને કહેવા માંગુ છું કે જે કાર સેવકો છે, ઘણા લોકો બલિદાન આપ્યા, ઘણા લોકો ઘણું બધું હેરાન થયા, તો એ લોકોના તમારા આવા તબક્કે ત્યાં બોલાવવા જ જોઈએ, એમને ઇન્વિટેશન આપવું જોઈએ અને એમને વીઆઈપીમાં મતલબ બેસાડવા જોઈએ, એ મારો અંગત અભિપ્રાય છે.
હમ અચ્છા, બાકી રાજુભાઈ ને એક રામ મંદિર બન્યું, ખુશ આનંદ છે.
હા, એ તો કોઈ વાત જ નથી, એની કોઈ સીમા જ નથી એમ કે ભાઈ 22 તારીખે દિવાળી, જે 6 ડિસેમ્બર અમે ત્યાં જ દિવાળી જોયેલી ત્યાંના લોકો છે, એ 22 તારીખે આપણે બી ઘેર સોસાયટી જમણવાર છે, ઘેર ઘેર દીવા કરવાના, દિવાળી ટાઈપ માહોલ ઉભું કરવાનો, એ તો સ્વાભાવિક છે ને, એ કરવાનું જ છે, એમાં તો કોઈ બેમત નથી, એના કરતા કોઈ વાંધો જ નથી, તો કરવાનું જ છે અને આનંદ પણ છે એમ કે જે કંઈ કરેલું લેખે લાગ્યું એમ, એ ઇતિહાસમાં આપણું પણ ક્યાંક પન્નામાં નામ લખાશે કે ભાઈ કાર સેવા કરે, છોકરાના છોકરા બી ફોટા જોઈ કે અમારા દાદા ગયા હતા કાર સેવા કરવા.
બરાબર. હા હા. હમ હા હા હા
અને બીજી એક વાત, મુખ્ય વાત કે આ કાર સેવાના જે ફોટા છે ને, એ કાર સેવાના ફોટા આખા ગુજરાતમાં ક્યાંય ફરશો ને લગભગ કોઈ પાસે ત્યાંના અયોધ્યાના જે બિટવીન ટ્રેનના ફોટા એવા બધા કોઈની પાસે ફોટા તમને જોવા નહીં મળે.
હા હમ હા,
એ જમણે કદાચ કોઈની પાસે હશે કદાચ કોઈ એકાદ, હા, ના પત્રકારો પાસે બી એટલે ત્યાંથી પાડ્યા હોય તો હોય, માનો કે આબુના રિપોર્ટિંગ કરતા હોય કારસેવકો, બાકી આવા કારસેવકો પાસે કોઈ કારસેવકો ફોટા નહીં હોય જે અમારી પાસે ફોટા છે.
કોઈ પત્રકાર પણ હશે પણ કાર સેવક પણ નહીં હોય. હા.
ખંભાતની ટીમ પાસે જે ફોટા છે ને એવા તો ક્યાંય ફોટા નહીં, કોઈની પાસે નહીં હોય.
હમ. પણ જૂના મિત્રો તમે જે મળો છો કાર સેવકમાં ગયા હતા, એમ યાદ હમણાં કોઈ આ ટાઈમમાં અત્યારે બહુ ચાલે છે ટ્રેડિંગ, કોઈ ફોન કરે કે અરે રાજુ કેવી છે, આમ છે, તમને વાત કરે?
હા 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 હા, તો અમારે ખંભાત તો મારે વાત થઈ, અમારા જે બધા જે કાર બધા લગભગ જયેન્દ્રભાઈ ખત્રી ગુજરી ગયા, ઠાકોરભાઈ રાણા ગુજરી ગયા, જે પેલા વડીલ જાડા ફોટા, રસિકભાઈ પટેલ જે વિશ્વ પ્રમુખ, ઘણા બધા ગુજરી ગયા બધા.
હમ હમ હા હા.
અત્યારે હાલ તો અમે 5 જ છે લગભગ, જે ખંભાતમાંથી ટોટલ 2 કાર સેવકો 20 કાર સેવકો ગયેલા, એમાં હાલ 5 કે 6 જ હયાત છે, બાકી બધા લગભગ ડેવલપ પામી ગયા.
હમ બરાબર.
તો અમારે અંદર અંદર વાત થાય છે અત્યારે કે ભાઈ આપણને આમંત્રણ આવ્યું કે ના આવ્યું કે શું કે શું નહીં, તો દરગુજર રામજન્મ સમિતિની એવી વિનંતી છે ને એવું એમને સૂઝવું જોઈએ અને એવું એમને કરવું જોઈએ કે ભાઈ કારસેવકોને ભલે બધાને નહીં, બધા આટલા 6 લાખ લોકો બધાને ક્યાં બોલાવી શકે એ લોકો, બરોબર.
હા હમ હા.
પણ જે જે મેઇન ટીમ લીડરો હતા, જે ઘટનાયક હતા, એવા જે ટીમ લીડરો હતા એવા લોકોને તો આ લોકોએ બોલાવવા જ જોઈએ ને.
હમ અચ્છા.
બધા જો ધારાસભ્યોને બોલાવે, સંસદ સભ્યોને બોલાવે, એ બધાને ઇન્વિટેશન આપે કે જે લોકો કદાચ 92માં કોઈ યોગદાન જ નહીં આપેલું, અને જેને યોગદાન આપ્યું એ તો not good એમ, એ સારું ના કહેવાય.
હમ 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 હા, બરાબર. પણ તમે આપણે ગામના રામની પણ કઈક વાત કરતા હતા કે આપણે ગામનો રામ પણ હિન્દુ તરીકે ચોરામાં, એની શું વાત?
હા, એ એટલે એવું છે કે દરેક ગામમાં રામજી મંદિર, કૃષ્ણનું મંદિર, રાધા કૃષ્ણનું મંદિર, એ બધું હોય જ છે દરેક ગામમાં.
હમ. બરાબર.
તો મંદિરમાં તો લોકો જતા નથી, એટલે જવું જ જોઈએ એમ, મંદિરમાં તો જવું જ જોઈએ.
હમ. હમ.
અને અત્યારે હાલ જે નવું મંદિર એટલે રામજી મંદિર દરેક ગામે ગામ જોશો, રામજી મંદિરનો એકદમ બહાર, રામજી મંદિરની બહાર ડેકોરેશન થયા કે ધજા લાગી કે મંદિરમાં ઉત્સવ થવાનો છે.
હમ.
અત્યારે હાલ ચાલુ જ છે, મંદિરમાંથી બધા રથ નીકળે છે, અત્યારે હાલ બી ચાલુ જ છે, અહીંયા બી ચાલુ છે અને ગામે ગામ ચાલુ છે.
હમ.
એટલે હવે લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ રામજી મંદિર શું હતું, રામ શું હતા, ને આજની પેઢી તો કદાચ બહુ ખબર બી નથી.
અચ્છા.
પણ હવે આ જે મંદિર બનાવ્યું એ, અને કદાચ મોદી સાહેબ ના હોત ને દેશના વડાપ્રધાન, બિલકુલ સ્પષ્ટ વસ્તુ છે, મોદી સાહેબ વડાપ્રધાન ના હોત તો આ 22 ડિસેમ્બર જે દિવસ આવે છે એ કદાચ આપણા માટે આવ્યો ના હોત.
હમ.
એ પણ મારું અંગત મંતવ્ય છે.
22 જાન્યુઆરી. 22 જાન્યુઆરી.
હા, 22 જાન્યુઆરી જે દિવસ આવે ને, એ દિવસ જેમ કે 6 ડિસેમ્બર ના આવ્યા એમાં બી મોદી સાહેબનો સિંહ રોલ હતો, એ અડવાણીના મેઇન હતા.
હમ. હમ.
જેમ કે કૃષ્ણ સારથી હતા અર્જુનના રથના, એમ અડવાણીના રથના સારથી નરેન્દ્રભાઈ મોદી હતા.
હમ. હમ.
એમ આ દિવસ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બન્યા તો જ શક્ય છે, નહીં તો આ દિવસ જ ના આવત. એમ કે મંદિર મારું, એ મારું અંગત મંતવ્ય છે કે મોદી સાહેબ છે તો જ આ મંદિર બન્યું, નહીં તો મંદિર ના બને.
અચ્છા. તમે કરો છો શું જે રાજુભાઈ, તમે ધંધો શું કરો છો?
મારું હું ખંભાત સાથે બિલોંગ છે, એટલે ઝવેરાત, અમારા ખંભાતમાં ઝવેરાતનું કામકાજ છે, ગ્રહોના નંગ વેચવાનું મારું કામકાજ છે.
હમ.
હું એટલે નાના પાયે કામ છે, બહુ મોટું કામ છે. એટલે બધા જ્યોતિષો હોય એમને કોઈને ગુરુનો નંગ, કોઈને મંગળનો, કોઈને ચંદ્રનો નંગ, નાના પાયે મારું ગ્રહોના નંગ આપવાનું, જ્યોતિષોના નંગ આપવાનું મારું કામકાજ છે.
હમ. બરાબર. અચ્છા. તો આ હતા રાજુભાઈ પટેલ, એ કાર સેવક છે, જે ઇતિહાસ બની ગયો છે એના સાક્ષી છે અને એમણે વાત કરી છે કે મને આનંદ છે, દેશમાં દિવાળી છે અને હું પણ ખુશ છું. બસ એક વાત એ છે કે જે લોકો કાર સેવક હતા એને પણ રામ મંદિર સમિતિ છે એને આમંત્રણ આપવું. બસ આટલી જ વાત. અમારી વાત ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચી જાય તે માટે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય જય ગરવી ગુજરાત.